Gujarat Weather Vat YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું ફરી એક વખત સ્વાગત છે. મિત્રો, આજે છે 19 તારીખ અને મંગળવાર. આજના દિવસે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં, એટલે કે આ 6 જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. મિત્રો, રેડ એલર્ટની વોર્નિંગ એટલે કે છૂટા છવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી. તો મિત્રો, આ ગુજરાતના 6 જિલ્લાઓની અંદર આજે અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, સૌરાષ્ટ્રની અંદર દરિયાઈ પટ્ટીની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ અને ભાવનગર જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે. ઓરેન્જ એલર્ટની આગાહી એટલે કે છૂટા છવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાની આગાહી. તો દક્ષિણ ગુજરાતની અંદર સુરત, તાપી અને ડાંગ જિલ્લામાં પણ ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ આજે એટલે કે 19 તારીખના રોજ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. તો મિત્રો, એ સિવાય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે. એટલે કે કચ્છ છે, બનાસકાંઠા છે, પાટણ છે, મોરબી છે, જામનગર, સુરેન્દ્રનગર છે, બોટાદ છે, અમદાવાદ છે, મહેસાણા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, ખેડા છે, આણંદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, ભરૂચ છે. આ તમામ જિલ્લાઓની અંદર યલો એલર્ટની આગાહી આપવામાં આવી છે. તો આ જિલ્લાની અંદર પણ આજે ભારે વરસાદ પડવાની વોર્નિંગ છે એ આપવામાં આવી છે, પરંતુ એ વરસાદ છૂટો છવાયો હશે. મિત્રો, ખાસ આપને જણાવી દઈએ કે બંગાળની ખાડીવાળી લો પ્રેશર સિસ્ટમ છે એ ગુજરાત ઉપર આવી છે, જેમને કારણે રેડ એલર્ટની વોર્નિંગ છે એ ગુજરાતની અંદર આપવામાં આવી છે. અને ગુજરાતના આટલા જિલ્લાના લોકો છે એ આજે ચેતજો, કેમ કે આજે મિત્રો અત્યંત ભારે વરસાદ છે એ ગુજરાતની અંદર પડી શકે છે. હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટની વોર્નિંગ કરવામાં આવી છે. ઘરની બહાર નીકળતા પહેલાં ધ્યાન રાખજો, કેમ કે ભારે વરસાદ છે એ પડી શકે છે. મિત્રો, ત્યાર પછી હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટ છે, એ વેબસાઇટની અંદર નાવ કાસ્ટિંગની અંદર આવનાર 3 કલાક માટે વેધર ડેટા છે એ અપડેટ કરવામાં આવે છે. એની અંદર આખા ગુજરાતની અંદર 2 થી 3 જિલ્લાને છોડતા મિત્રો ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. એટલે મિત્રો, આવનાર 3 કલાક દરમિયાન ગુજરાતના આ તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદ છે એ પડી શકે છે. મિત્રો, સિસ્ટમની વાત કરીએ તો અહીંયા તમને જણાવી દઉં, આજનો આ વેધર ડેટા છે, 19 તારીખનો વેધર ડેટા છે. આ આપણું ગુજરાત છે, આ મિત્રો અરબી સમુદ્ર છે, આ બંગાળની ખાડી છે, આ આપણું આખું ભારત છે, આ મધ્ય ભારતનો ભાગ છે. એમાં મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે ચોમાસાની ધરી છે અને ચોમાસાની ધરીથી નીચેના જે ભાગો છે એ ભાગો ઉપર ખૂબ જ વધારે વાદળો છે. અને મિત્રો સિસ્ટમ છે હાલમાં મધ્ય ભારત ઉપર છે અને આ સિસ્ટમ દ્વારા એક મોટું બહોળું સર્ક્યુલેશન બનાવવામાં આવ્યું છે. અરબી સમુદ્રથી લઈને બંગાળની ખાડી છે ત્યાં સુધી આ સર્ક્યુલેશન વિકસેલું છે. અને મિત્રો સૌથી વધારે મહત્વપૂર્ણ માહિતી કે અહીંયા ગીર સોમનાથ, દીવથી લઈ અને મુંબઈ, મહારાષ્ટ્ર સુધી અરબી સમુદ્ર છે એ હાલમાં ફૂલ સક્રિય અવસ્થાની અંદર છે. મિત્રો, જ્યારે ચોમાસું ચાલુ થતું હોય અને વાવાઝોડું આવતું હોય ત્યારે આ રીતે અરબી સમુદ્ર સક્રિય થતો હોય છે અને ત્યાર પછી જ્યારે ચોમાસું જવાનું હોય અથવા તો છેલ્લા મહિના હોય ત્યારે આ રીતે ચોમાસું થતું હોય છે. પરંતુ આ વખતે બીજા અથવા તો ત્રીજા મહિને અરબી સમુદ્ર છે એ ફૂલ સક્રિય અવસ્થાની અંદર આવ્યો છે, જેમને કારણે મુંબઈ, મહારાષ્ટ્રની સાથે સાથે ગુજરાતના પણ દરિયાઈ પટ્ટીના જિલ્લાઓ છે એની અંદર ભારે વરસાદ છે એ પડી શકે છે. અને મિત્રો, આવતીકાલે એટલે કે 20 તારીખે પણ વરસાદની શક્યતા છે એ યથાવત રહેશે. આ આજનો વેધર ડેટા છે, એમને ઝૂમ કરીને જોઈએ તો મિત્રો, ગુજરાતની અંદર આજે સૌથી વધારે વરસાદ પડવાની શક્યતા દીવની અંદર રહેલી છે. મિત્રો, દીવની અંદર અમુક વિસ્તારોની અંદર, ગીર સોમનાથની અંદર મિત્રો 10 ઇંચ સુધીનો વરસાદ પણ 24 કલાક દરમિયાન નોંધાઈ શકે છે એવું હાલમાં લાગી રહ્યું છે. તમે અહીંયા જોઈ શકો છો. ખાસ કરીને એ સિવાય મિત્રો કચ્છના ભાગો છે એની અંદર પણ મિત્રો 2થી લઈ અને 3 ઇંચ સુધીના વરસાદ પડવાની અમુક વિસ્તારોની અંદર સંભાવના છે. તો મિત્રો, પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, મોરબી છે, પાટણના વિસ્તારો છે, મિત્રો સુરેન્દ્રનગરના અમુક વિસ્તારો છે, રાજકોટ લાગુ વિસ્તારો છે, સંપૂર્ણ રાજકોટ, ત્યાર પછી પોરબંદર છે, જુનાગઢ છે, ગીર સોમનાથના વિસ્તારો છે, અમરેલી અને ગીર સોમનાથના અડીને આવેલા જે વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે સારો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. આપને જણાવી દઈએ કે 12 વાગ્યા પછી વરસાદ ચાલુ થશે અને કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના આ ભાગોની અંદર 2 વાગ્યા પછી વરસાદની એક્ટિવિટી છે એ થોડીક વધારે ચાલુ થશે અને ત્યાર પછી કન્ટિન્યુ વરસાદ છે એ જોવા મળશે. મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો છે એમાં પણ મધ્યમ હળવો વરસાદ જોવા મળશે, પરંતુ આ ભાગોની અંદર જે રીતે 2 ઇંચ 3 ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે એવો વરસાદ આ વિસ્તારની અંદર જોવા નહીં મળે. મિત્રો, આમ એકંદરે ગુજરાતના તમામ ભાગોની અંદર સારા વરસાદ પડવાની આજે શક્યતા રહેલી છે. અમદાવાદ છે, ત્યાર પછી આણંદ છે, વડોદરા છે, ભરૂચ છે, ભાવનગરના અમુક ભાગો છે એની અંદર આજે હળવો મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. બહુ ખાસ ભારે વરસાદ પડવાની શક્યતા નથી. ત્યાર પછી મિત્રો આ 20 તારીખનો ડેટા છે. 20 તારીખે સંપૂર્ણ ગુજરાતની અંદર પણ વરસાદની શક્યતા છે. એમાં સંપૂર્ણ સૌરાષ્ટ્ર, સંપૂર્ણ કચ્છની અંદર સૌથી વધારે શક્યતા રહેલી છે, કેમ કે સિસ્ટમ છે મિત્રો અરબી સમુદ્ર અને આજુબાજુના વિસ્તારો ઉપર રહેશે, એમને કારણે વરસાદની શક્યતા છે એ યથાવત રહેશે. પરંતુ અહીં ખાસ મહત્વપૂર્ણ માહિતી મિત્રો, 19 તારીખ છે અને 19 તારીખના રોજ ભારતીય હવામાન વિભાગ એટલે કે ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા આખા ભારતની અંદર જે આગાહી કરવામાં આવે છે એની અંદર મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. એટલે ગુજરાતની અંદર અમુક સ્થળોએ અને બીજા ભાગોની અંદર ભારે વરસાદ છે એ પડી શકે છે. હવામાન વિભાગ દ્વારા આ ડેટા છે એ અપડેટ કરવામાં આવ્યો છે.